મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું કાર્યક્રમમાં બાળકો માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું બાળકો માટે રમત ગમતની પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું વિશેષ કાર્યક્રમમાં વિવિધ કલા દ્વારા બાળકોએ પોતાને સર્જનાત્મક દર્શાવી હતી દરેક બાળકે પોતાની આગવી કલ્પના શક્તિથી લોકોના મન જીતી લીધા આ પ્રવૃત્તિએ બાળકોમાં રહેલી કલાત્મક પ્રતિભાને બહાર લાવવાનું કામ કર્યું મારું નામ તેજસભાઈ જે ઢોલરિયા અમારી શાલિગ્રામ કિનારો સોસાયટી કોઝવે પાસે આવેલ છે છેલ્લા ચાર વર્ષથી અમે આ ગણેશ સ્થાપનાનું આયોજન કરેલ છે અને આજ રોજ આપણે એકસો આઠ દીવડાની આરતીનું આયોજન છે આ ગણપતિ ઉત્સવ અમારી સોસાયટીના દરેકે દરેક એકસો ચાર ફેમિલી કુલ ઉત્સાહથી આયોજન કરેલ છે દરેક મેમ્બરની દરેક વિંગ વાઈઝ આરતી હોય અને ખૂબ જ છોકરાઓને આ વર્ષે જબરજસ્ત છે મારું નામ મુકેશભાઈ રાજ્યગુરુ છે હું શાલેગ્રામ કિનારાના પ્રમુખ છું અને આજે ગણેશ સ્થાપના કરેલી હતી ગણપતિ બાપાની અને એકસો ને આઠ દીવડાની આજે સમૂહની અંદર આયોજન કરવામાં આવ્યું છે અને વિવિધ પ્રવૃત્તિઓ દરરોજ પર ડે કરવામાં આવે છે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે અલગ અલગ રમતો સંગીત ખુરશી છે ખો છે દોડા છે એ બધું આયોજન કરવામાં આવ્યું છે આજે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે અમે ચિત્રકલાનું આયોજન આજે સાલીગ્રામ કિનારામાં એકથી બાર ધોરણના બાળકો બાલભવન લઈ અને બધા બાળકોને આજે આયોજન કરવામાં આવ્યું છે આયોજન 4 વર્ષથી કરવામાં આવે છે પણ આ વર્ષે થોડું બાળકોમાં પ્રોત્સાહિત વધારે થાય એટલે દરેક પર ડે અમે પ્રવૃત્તિ ગોઠવી છે બાળકો માટે બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે